વ્યક્તિ શું કરે છે, શું નથી કરતો એ આપણને ખ્યાલ નથી. કેમ કે એ હિસાબે અમુક દાન એવી રીતનું હોય છે, આપણે જે ગરીબોને દાન કરતા હોય છે તો એ રીતનું અમુક દાન એવી રીતનું હોય છે કે એના હિસાબે આપણા ઘરમાં પણ દરિદ્રતા આવી શકે છે, બરોબર? એ કેવું છે જે શાસ્ત્રો છે, બરોબર, અમુક એવા જે લખાયેલી કિતાબો છે એની અંદર કેવું છે કે અમુક દાન કરતી સમયે ધ્યાન પડે, બરોબર? બીજી વસ્તુ એ કે જે આપણે વ્યસન કરીએ છીએ, બરોબર, ત્યાં આપણે ખોટી જગ્યાએ તે પૈસા દેવાનું. અમુક લોકોને અમુક દારૂનું વ્યસન હોય છે, બરોબર, અમુક બીજી ગુટકા પાન માવાનું વ્યસન હોય છે, જુગારનું વ્યસન હોય છે, એ બધા અમુક આપણે ખોટા કામ ગણી લઈએ, બરોબર? તો એ ખોટા કામમાં લક્ષ્મી વપરાય છે, બરોબર, પૈસા જાય છે, તો એ વસ્તુ તદ્દન ખોટી છે. આપણે ભગવાનને કોઈ ખોટા કામમાં ઉપયોગ કરે છે, બરોબર, જે ઘરમાં તમારા ભગવાન રાખ્યા હોય એના ખોટા કામ માટે ઉપયોગ નથી કરતા, તો એમાં લક્ષ્મીજી છે, બરોબર, તે ભગવાન જે વિષ્ણુ ભગવાન છે, બરોબર, એમના પત્ની ધર્મપત્ની છે, તો એમને આપણે ખોટા કામ માટે તો ઉપયોગ ના કરી શકીએ ને, બરોબર? તો કામ જ આપણે બંધ કરી દેવા જોઈએ. જે વ્યસન છે, બરોબર, એ તમે બંધ કરશો તો એ ખોટા કામમાં લક્ષ્મીજી જવાના જ નથી, પૈસા જવાના જ નથી, તો ઓટોમેટિક તમારે એ કામ પણ બંધ થઈ જશે, બરોબર, અને ઘરમાં લક્ષ્મીજીનો વાસ પણ રહેશે, બરોબર? અને ત્યારબાદ આપણે બીજું જોઈએ કે ઘરમાં તમે જે ભગવાનની ભક્તિ કરો છો, બરોબર, પૂજા પાઠ કરો છો દૈનિક, કેમ કે ઘરમાં રીતિ સીધી જળવાઈ રહે, બરોબર, ગણપતિજીની પૂજા થાય, ઠાકોરજીની પૂજા થાય, બરોબર, શિવજીની પૂજા થાય, તો ઘરમાં રીતિ સીધી રહે. કેમ કે રીતિ સીધી હોય તો જ ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય. મેં હમણાં પણ ગણપતિજીનો એક વિડીયો મૂક્યો હતો, એમાં પણ કીધું હતું કે રીતિ સીધી હોય તો ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય. તો એવી જ રીતે ઘરમાં રીતિ સીધી કેળવાય તો લક્ષ્મીજીનો વાસ થાય, ઓટોમેટિક લક્ષ્મીજી આવે તમારા ઘરમાં જ છે. કેમ કે રીતિ સીધી ન હોય તો લક્ષ્મીજીનો પણ વાસ નથી હોતો. એ પ્રમાણે ઘરને એવી રીતે આપણે સાચવવું જોઈએ, બરોબર? બીજું એ જોઈએ કે ઘણા લોકો જે આ લગ્ન હોય છે, બરોબર, લગ્ન હોય છે અથવા તો એવા કોઈક ડાયરા હોય છે, બરોબર, તેમાં પૈસા ઉડાડતા હોય છે. પૈસા ઉડાડે, બરોબર, પૈસા ઉડાડવા કરતાં એને આપી દેવા એ વધારે સારું છે, બરોબર? કારણ કે પૈસા ઉડાડે તો કોઈના પગ નીચે આવે, એ કેટલું અપમાન થાય છે લક્ષ્મીજીનું, બરોબર? તો એ પ્રમાણે આપણે જોઈએ, બરોબર, એ અપમાન જ કર્યું કહેવાય છે. પૈસા એવું નથી કે એ પૈસા તમે અથવા તો રોકડા આપી દો, બરોબર, ઉડાડવા કરતાં રોકડા આપી દો તોય પણ એ એનું જ થયું, બરોબર, કરતાં તો સારું, કારણ કે લક્ષ્મીજીનું જે અપમાન થાય છે, બરોબર, એ અપમાન થતું અટકે. અથવા તો બીજી ઘણી એવી જગ્યાએ હોય છે, બરોબર, ત્યાં પૈસા ઉડાડ, દ્વારકાનો જ તે એક વિડીયો છે, બરોબર, એમાં ઘણા લોકો પૈસા દ્વારકાજી ઉપર ફેંકે છે, તો એ ભગવાનની સામે તમે એના પત્નીનું અપમાન કરો તો એ ક્યાં મેળે લાગે. અને ભગવાનને આપણે પૈસા ધરી, ભગવાનને પૈસાની જરૂરત નથી, બરોબર, ભગવાનને સહેજે પૈસાની જરૂર, કેમ કે એ અખિલ બ્રહ્માંડનો નાથ, બરોબર, લક્ષ્મીપતિ છે, એને પૈસાની શું જરૂર હોય? અહીંયા પૈસા ઉડાડતા હોય છે, બરોબર, પૈસાનો છૂટો ઘા કરે છે. તમે આ વિડીયો જોઈ શકો છો.
એ કઈ હદે કઈ હદે સત્ય વાત છે, બરોબર? તો એ અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કેમ કે જે બાબત કરીએ છીએ, બરોબર, એ લોકો પણ આચરતા હોય છે. અને દાનપેટી હોય છે, દાનપેટીમાં નાખી દો મંદિરની અંદર, તો એ લેખે જ લાગે, તો એ ભગવાનને જ સમર્પણ થશે, બરોબર? ભગવાનના જ કામમાં ઉપયોગ થશે. તમે કા કરશો તો એ ભગવાનના કામમાં, તો અપમાન કરતા આ સારું, દાનપેટીમાં નાખી દેવું એ સારું. તો અમુક આવી બાબતોની તકેદારી લેવાની હોય છે. પછી લક્ષ્મીજી જે આપણે ખોટા કામ કરીએ છીએ, બરોબર, ખોટા કામ કરીને જે પૈસો આવે છે, બરોબર, એ પણ ઘરમાં ટકતો નથી. તો એ આ જ કારણે, કારણ કે ખોટા કામનું ખોટી રકમ આવે છે, તો એ કોઈ કેડે ઓલું થવાનું નથી. મહેનતનો ગમે એવો નાનો એવો મજૂર ચારસોની દાડીએ જતો હશે, બરોબર, તો એના ઘરમાં એ શાંતિથી રહેતો હશે, પણ પરંતુ જે બે નંબરના ખોટા કામ કરતો હશે એ શાંતિથી નહીં રહી શકતો હોય, કેમ કે એના ઘરમાં જે લક્ષ્મીજી આવે છે, બરોબર, ખોટા કામેથી થયેલા પૈસા આવે છે, બરોબર, એમાં લક્ષ્મીજીનો વાસ હોતો જ નથી, સંપૂર્ણપણે કાગળિયા સ્વરૂપ હોય છે. અને જે મહેનતથી લાવે છે એમાં લક્ષ્મીજીનો વાસ હોય છે, કાગળિયું હોતું નથી. તો એ રીતે તમે તકેદારી રાખો, થોડીક સમજણ વાપરો, તો તમે ઘરમાં લક્ષ્મી ઓટોમેટિક ટકશે અને ઓટોમેટિક આવી જશે અને ખોટા એવા કોઈ પણ જાતના ખર્ચા પણ નહીં થાય. તો એ બાબતોનું ધ્યાન રાખવાનું છે. જો વિડીયો મિત્રો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં radhe radhe લખજો. જય શ્રી કૃષ્ણ, radhe radhe.